જય નાયક, Jay johar, જય આદિવાસી. અમે પંચમહાલ જિલ્લાના આદિવાસી.
બધાને આદિવાસી દિવસની શુભકામના. જે આદિવાસી અમારા ભાઈ હોય એમને પણ નહીં. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ બધાને. કેમ છો? I hope કે આપ બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો સંજુને પણ good morning Sanju.
Good morning, જય માતાજી ફ્રેન્ડ્સ.
અને ફ્રેન્ડ્સ, આજે તો 9 August,
હા, 9 August જ છે ને.
હા, 9 August છે, આદિવાસી દિવસ.
આદિવાસી દિવસ, અમારો દિવસ, તો આપણો દિવસ કહેવાય ને આદિવાસી એટલે
તો અમે પણ આદિવાસી જ કહેવાય, એટલે બધાને આદિવાસી દિવસની શુભકામના.
અમારો દિવસ.
જે આદિવાસી અમારા ભાઈ હોય એમને પણ નહીં.
અને આપણે શું કહેવાય,
અને ફ્રેન્ડ્સ, અમારી બાજુ છે ને બધી રેલી ને એવું બધું બહુ જ આજે બધું ડીજે લઈને એવું ફરતું મસ્ત એવો દિવસ છે ને, એટલે બધા પ્રોગ્રામ ને એવું બધું કરશે. તો કદાચ રીલ આવશે ને તો અમે તમારી જોડે જરૂરથી શેર કરીશું. તો વિડીયો બ્લોગ એન્ડ સુધી તમે જરૂરથી જોજો. તો બધા આદિવાસીને Jay johar, જય આદિવાસી. તો ફ્રેન્ડ્સ, વાડીમાં તો આવી ગયા છે, પણ હવે આવું બધું કાઢી લઈએ અને સંજુ કે ટિફિન તો તઈ મૂકવા જવું પડશે.
મૂકી આવું હું. બીજું કઈ આમાંથી શું જોઈએ?
બિસ્કીટ.
બિસ્કિટ.
ફ્રેન્ડ્સ, સવાર સવારમાં છે ને કંઈ ખાવાનું ભાવતું નહીં, કેમ કે આદત પહેલાં અમે અહીંયા રહેતા હતા ને તો સવારમાં નાસ્તો કરી લેતા હતા, પણ પછી જતા રહ્યા ને ઉનાળામાં, પછી તે આદત છૂટી ગઈ કે સવારમાં નાસ્તો કરવાની. એટલે સવારમાં નાસ્તો નહીં કરવા થાય ને, એટલે પછી અહીંયા 10:30 કે 11 વાગે ને તો એટલી ભૂખ લાગે ને, બહુ જ ભૂખ લાગે. તો આપણે કેટલા 12:30 વાગે અમે 12:30 અમે ખાઈ લેતા હતા ને એટલા માટે.
12:30 વાગે. ચાલો ટિફિન મૂકી આવો.
એટલે અમે છે ને બિસ્કીટ લઈને આવ્યા. કાલ તો બહુ જ ભૂખ લાગી હતી.
શોર્ટ વિડીયો કરો. આવું
તો સંજુ જાય છે અને મેં આ બાજુ આપણે દાંતરડા કઈ મૂક્યા.
તો ફ્રેન્ડ્સ, અમે નીંદવા બેસી ગયા છે અને આ બાજુ સંજુ શરૂઆત પણ કરી દીધી છે નીંદવાની. અને ફ્રેન્ડ્સ, મારે એટલું કહેવું હતું કે અમારા ઇન્ડિયાના અમારા સબસ્ક્રાઈબર છે અને ઇન્ડિયાના અમને અમારા બ્લોગ જોવે છે, પણ ઇન્ડિયાથી બહાર બીજા દેશના પણ યુએસ ને લંડનથી એવા પણ બ્લોગ જોવે છે. તો thank you તમને પણ અને ઇન્ડિયાના ફ્રેન્ડ્સને પણ thank you. અને જે કે એટલા દૂર રહીને પણ અમને અમારા માટે એવો ટાઈમ કાઢીને અમારા બ્લોગ જોવે તો ખરા, પણ એટલી મસ્ત કમેન્ટ પણ કરે કે અમારા બ્લોગ પણ એમને ગમે છે. તો thank you, તમે આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. હે સંજુ?
આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો અને અમને શું કહેવાય, ભૂલી જવાય.
તો ફ્રેન્ડ્સ, આ અત્યારે સપોર્ટ કરો છો, ઠેઠ સુધી સપોર્ટ કરતા રહેજો.
<laughs>
તો તમને પણ દિલથી thank you so much friends, એટલા દૂર રહીને પણ અમારા બ્લોગ જોવે છે
તો કે ઉતારે.
અને કમેન્ટ કરતા રહેજો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, અમે જમવા માટે બેસી ગયા છે અને આ બાજુ સંજુ પણ બેસી ગયો છે.
હું તો ચાલુ જ કરી દઉં ખાવાનું પહેલાં.
સંજુ ચાલુ કરી દીધું છે અને હવે જમી લઈએ. તો જમવામાં કંકોડાનું શાક અને રોટલી ને છાશ ને એવું કંઈક છે આ બાજુ સંજુ. તો હવે જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, અમે તો કામમાંથી આવીને જ ધાબા ઉપર આવી ગયા છે અને મસ્ત એવો પવન આવે ને એટલે ઉપર આવીને બેઠા છે, કેમ કે નીચે તો બેસવાનું મન થતું નહીં. અને આ બાજુ સંજુ છે અને થોડો નાસ્તા પાણી પણ કરતો છે ને બેઠો છે. તો ફ્રેન્ડ્સ, આજે તો છે ને મસ્ત એવું, તો ફ્રેન્ડ્સ, આજે તો આદિવાસી દિવસ હતો અને અમે તો બહુ બધાને સ્ટેટસ ને બધું જોયું ને તો સંજુને પણ જવાનું મન ખૂબ જ થતું હતું, પણ અહીંયા અમે કાઠિયાવાડ તો હવે કેવી રીતના જઈએ. અને મસ્ત મજાની એવી રેલી કાઢીને એવું બધું હતું. અને ફ્રેન્ડ્સ, એક બે અમે ક્લિપ મંગાવી હતી ને એ છે, તો તમને જરૂરથી બતાવીશું કે કેવી રીતના રેલી કાઢે છે ને એવું બધું. પંચમહાલ જિલ્લામાં અમારે બધા આદિવાસી જેટલા હોય ને એટલા બધા રેલી કાઢતા હોય અને એવો આદિવાસી દિવસનો ઉત્સવ કરે અમારી બાજુ, એવું નહીં બધે.
9 August આવે એટલે એવું ઉજવે
એટલે ઉજવે.
વિશ્વ આદિવાસી દિવસ.
એવું બધું હતું અને આજે મસ્ત એવો બધો ઉત્સવ ઉજવ્યો હશે અને સંજુને પણ જવાનું મન થતું હતું. અને ફ્રેન્ડ્સ, અમારા આદિવાસી છે ને વધારે અમારા પ્રકૃતિને પૂજવાવાળા હોય અને એવું જ બધા એમ જૂના રીતિ રિવાજને એવું બધું હજુ પણ એમ બધા કરતા જ હોય.
પ્રકૃતિને એટલે કે જમીનને.
હા, જમીનને પછી એમ બધું એમ પહેલાંથી જેવું બધું પૂજતા આવ્યા હોય અને વધારે પ્રકૃતિને એટલે બધું ઝાડવાને ને એવું બધું વધારે એમ એ રાખે, પણ અત્યારે એવું બધું વધારે નહીં રહ્યું. અને પહેલાં તો કેવું કે આદિવાસી છે ને જંગલની રખવારી આદિવાસી લોકો કરતા હતા, અને અત્યારે તો કેવું કે જંગલની રખવારી કરતા હતા, એ પ્રકૃતિને એવી રીતે સાચવતા હતા. અને અત્યારે તો કેવું કે અત્યારે તો કંઈ નહીં, વૃક્ષ કાપે પણ બીજા વૃક્ષ રોપતા નહીં, એટલે આવા નવા નવા એવા બધા રોગ આવે છે. અને આ ગયો ઉનાળો એ કેટલો બધો તડકો લાગતો હતો, ત્યારે પછી સરકાર પણ એવું કહેતા હતા કે વૃક્ષો રોપો, એવું બધું એમ બહુ જ બધી રીલ પણ આવતી હતી અને બધું ખૂબ જ સરકાર પણ એવું જ કહેતા હતા કે વૃક્ષ રોપો એમ. એટલે અત્યારે એવું બધું નવા નવા રોગ અને એવું બધું આવે છે. અને પહેલાં તો અમારા આદિવાસી અમારા જે એમ અને અમારા આદિવાસી અંગ્રેજો સામે પણ લડ્યા હતા, અને એ પણ પાછા તીર ને કામઠા ને એવું લઈને લડ્યા હતા. અને અત્યારે તો કેવું મોટી બંદૂક હોય ને એલું શું કહેવાનું,
હોય.
તો બંદૂક ને ગોરી ને એવું બધું અત્યારે. અને પહેલાં સરકાર જોડે ને એવું, અને પહેલાં તો એવું કંઈ નહોતું, કેમ કે હા, તીર કામઠી ને ભાલા એવું બધું લઈને પછી લડ્યા હતા અંગ્રેજો સામે અમારા આદિવાસી.
ભાલા હોય, તીર કામથી હોય.
તો આદિવાસી આમ તો ઘણા બધા, કેટલા કંઈક 4000 જેવા આદિવાસી ગણાય, બધા અલગ અલગ પ્રકારના હોય આદિવાસી નહીં. તો આ વર્ષે તો ફ્રેન્ડ્સ અમે આટલા દૂર હતા, અને હવે આવતા વર્ષે કદાચ અમે એ બાજુ હશે તો તમને જરૂરથી બધું બતાડીશું.
એ બાજુ નહીં પણ અમે જતા રહીશું પહેલા, બે દાડ પહેલા.
અને હા, એ બાજુ નહીં હોય ને તોય અમે જતા રહીશું. અને તમને ખબર જ છે, અમે અઠવાડિયા પહેલાં જ અહીંયા આવ્યા, એટલે આવું નહીં જવાયું. તો બધા ફ્રેન્ડ્સ, અમે વિડીયો મૂકીએ તો તમે જરૂરથી જોજો.
જય નાયક, Jay johar, જય આદિવાસી. અમે પંચમહાલ જિલ્લાના આદિવાસી નાયક સમાજના એવં પંપુ સદગુરુ સુરદાસ મહારાજના પટાંગણમાં 9 August વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છે. તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ. નાયક નાનાભાઈ રામાભાઈ.
ભણે તે ને ભણવા જ જોઈએ ને. તમે ગાડી વચ્ચે હાંકો, અમે તો ઓલરેડી ગયેલા.
પણ આ બધા છોરા આગળ હોય તો પાછા વાટ જોવે તે કે આવતા નહીં એમ થાય.
ગરમરથી એમ આવ્યો હું હજી.
હા? હવે આગળ ના ના નહીં કરવાનો, માપે જ ચાલવાનો કે ગાડી માપે જ ચાલવાનું, ના ના નહીં કરવાનું.
એટલું ભણશું યુવાન અને એટલું આગળ આવશે તો જ આપણા નાયક સમાજનું નામ આગળ આવશે. પહેલાં હું નાનો હતો ને ત્યારે મને એક વિચાર હતો કે હું જ્યારે જોતો ને કે બધાના ઇતિહાસ જોવા વધારે વધારે કે મતલબ બધા મતલબ જોવા જઈએ તો સોલંકી છે.
આદિવાસી સમાજનો શેર આપણો રૂપ છે, આદિવાસી સમાજનો શેર આપણો રૂપ છે. દુશ્મન ભાગે ને થર થર કાપે, દુશ્મન ભાગે ને થર થર કાપે. આદિવાસી સમાજનો શેર આપણો રૂપ છે, આદિવાસી સમાજનો શેર આપણો રૂપ છે. રૂપસિંહ નાયક હલક શેર રોક્યો, રૂપસિંહ નાયક હલક.
તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી જ રાખીએ. હજુ આવીને અમે ધાબા પર જ આવી ગયા છે અને હજુ તો બધું રાંધવાનું ને એવું બધું બહુ જ બાકી છે અને કાલે નવી બીજી વાડીએ જવાના છે, તો તમે જોજો કાલનો બ્લોગ. અને આ બ્લોગ અહીંયા સુધી જ રાખીએ. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ અને Jay johar, જય આદિવાસી.
બધા ફ્રેન્ડ્સને જય માતાજી, Jay johar, જય આદિવાસી. પછી શું કહેવાય આપણે, એક જ ચાલે આદિવાસી, એવું કંઈક કીધું તું, બોલતી હતી ને આજે. બોલ જઈ.
આજે તો ફ્રેન્ડ્સ મારે બહુ જ મન હતું રીલ ઉતારવાનું, પણ એમ થોડોક પણ એવો ટાઈમ નહીં, હા, થોડોક એવો ટાઈમ પણ નહીં મળ્યો.
એક જ ચાલે આદિવાસી ચાલે એમ.
અને આજે તો આમ શરદી ને એવું બધું થઈ ગયું હતું ને, એટલે એમ બાકી તો વિચાર તો આ દિવસ આવશે ને તો મેં આવી રીતના રીલ બનાવીશ એવું બધું વિચારતી હતી, પણ જે વિચારે ને થાય નહીં એવું હોય. તો આ બ્લોગ અહીંયા સુધી રાખીએ ફ્રેન્ડ્સ. બાકી વાતો કરીએ ને તો અંધારું થઈ જાય નહીં બધું. <laughs> તો જય માતાજી ફ્રેન્ડ્સ, બાય બાય.